તમિલનાડુ સરકારના મંત્રી અને મુખ્યમંત્રી સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સ્ટાલિનની જીભ લપસી છે અને તેઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર રાજ્ય સરકારને ફાળવવામાં આવતા ભંડોળ ઉપર ભેદભાવનો આરોપ મૂક્યો છે અને તેઓએ નરેન્દ્ર મોદીને અઠ્યાવીસ પૈસાના પીએમ કહ્યા હતા. નમસ્કાર ગુજરાત, જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ભાજપે એનડીએ ગઠબંધન સાથે લોકસભા બે હજાર ચોવીસમાં ચારસો પ્લસનો લક્ષ્યાંક રાખ્યો છે અને આ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં દક્ષિણ રાજ્યોની બેઠકો નિર્ણાયક રહેવાની છે. તેના કારણે નરેન્દ્ર મોદી અને અમિત શાહ દક્ષિણ રાજ્યોનો પ્રવાસ ખેડી રહ્યા છે અને આ પ્રવાસને કારણે સ્થાનિક સત્તા પક્ષો દબાણ હેઠળ દેખાઈ રહ્યા છે. તે વચ્ચે તમિલનાડુ મુખ્યમંત્રી એમ કે સ્ટાલિનના પુત્ર ઉદયનિધિ સ્ટાલિને રામનાથપુરમ અને થેનીમાં અલગ અલગ રેલીઓ દરમિયાન ફંડને લઈને કેન્દ્ર સરકાર ઉપર ભેદભાવનો આરોપ લગાવ્યો હતો અને જણાવ્યું હતું કે તમિલનાડુ તે ટેક્સ તરીકે કેન્દ્રને એક રૂપિયો આપે છે, જ્યારે કેન્દ્ર તેને અઠ્યાવીસ પૈસા જ પાછા કરે છે અને તેની સરખામણીમાં ભાજપ તે પોતાના શાસિત રાજ્યોમાં વધુ ભંડોળ આપે છે. ત્યારે બીજી બાજુ તમિલનાડુના મુખ્યમંત્રી સ્ટાલિને કેન્દ્ર સરકાર ઉપર આકરા પ્રહારો કરતા જણાવ્યું હતું કે જે રીતે જમ્મુ કાશ્મીરમાંથી રાજ્યનો દરજ્જો છીનવાઈ ગયો છે, તેવી રીતે જો ભાજપ સત્તામાં આવશે તો તમિલનાડુનો રાજ્યનો દરજ્જો પણ છીનવાઈ શકે છે. આ નિવેદનોને જોઈને એવું લાગી રહ્યું છે કે ભાજપની આક્રમક સક્રિયતાને કારણે દક્ષિણના પ્રાદેશિક પક્ષો તે રાજકીય દબાણ અનુભવી રહ્યા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી. મેક્ષુ ઠક્કર.